નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગણિત વિષયની જે તારીખ 21/12/2023ના રોજ જે ekam kasoti લેવાવાની છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના ગણિત વિષયની જે 21/12/2023ના રોજ જે ઓરિજિનલ ekam kasoti લેવાની છે, ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પણ મુકાઈ જશે. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના ગણિત વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલો સવાલ, 33 અંશના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ 123 અંશ થાય, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી જોઈએ બીજું, કોઈ પણ ત્રિકોણનો વધુમાં વધુ બે ખૂણા કાટકોણ હોય, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કોઈ પણ ત્રિકોણના વધુમાં વધુ બે ખૂણા લઘુકોણ હોય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબીના છેદમાં પીઆર બરાબર બીસીના છેદમાં ક્યુપી બરાબર સીએના છેદમાં આરક્યુ બરાબર 1 હોય તો ત્રિકોણ એબીસી ને એકરૂપ ત્રિકોણ આરપીક્યુ, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી પાંચમું, ત્રિકોણ એક્સ વાય ઝેડમાં X Y greater than X Z હોય તો ખૂણો વાય ગ્રેટર ધેન ખૂણો ઝેડ, તો જવાબ આવશે ખોટું. મિત્રો, તારીખ 21/12/2023ના રોજ ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની વિડીયો અને પીડીએફ બંને જે છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો એની આપણી આ ચેનલ ઉપરથી અથવા તો એપ્લિકેશન ઉપરથી પણ તમે આ પીડીએફ જે છે તે મેળવી શકશો, અથવા તો વોટ્સઅપ નંબર ઉપર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને જે નંબર આપેલો છે 7046222254, તેના ઉપર સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના અસાઇનમેન્ટ, પ્રથમ પ્રશ્નપત્ર, તમામ પ્રકારના અને બીજા ઘણા બધા પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશન તમારા દોસ્તો અને મિત્રો, સગા સંબંધી સુધી અવશ્ય શેર કરજો. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં છઠ્ઠું, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો બી વત્તા ખૂણો સી હોય તો ખૂણો એ બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ સી 90. સાતમું, ખૂણો એ બરાબર ખૂણો બી, જો ખૂણો એ અને ખૂણો બી પૂરક કોણ હોય તો ખૂણો એ બરાબર, તો જવાબ આવશે વિકલ્પ સી 90. આઠમું, ત્રિકોણ એબીસીના ખૂણો બી અને ખૂણો સીના દ્વિભાજકો એલ બિંદુમાં છેદે છે. જો ખૂણો એ બરાબર 70 અંશ હોય તો ખૂણો બીઆઈસી બરાબર, જવાબ આવશે વિકલ્પ એ 125 અંશ.
ત્યાર પછી નવમું, પી ક્યુ આરમાં ખૂણો પી બરાબર ખૂણો ક્યુ બરાબર ખૂણો આર છે. જો પી ક્યુ બરાબર 6 હોય તો પી ક્યુ આરની પરિમિતિ શોધો. તો જવાબ આવશે વિકલ્પ સી 18. દસમું, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી બરાબર એબી બરાબર એસી અને ખૂણો બી બરાબર 75 હોય તો ખૂણો સી બરાબર, જવાબ આવશે વિકલ્પ ડી 75. ત્યાર પછી છે કે નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં 11મો સવાલ, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે સમાન. 12મું, રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે 180. 13મું, જે ખૂણાનું માપ 180 અંશ અને 360ની વચ્ચે હોય તે ખૂણાને ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે વિપરીત કોણ. 14મું, જે ખૂણાનું માપ 90 અંશ હોય તે ખૂણાને ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે કાટકોણ. 15મું, ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ વાય બરાબર એક્સ ઝેડ અને ખૂણો વાય બરાબર 70 અંશ હોય તો ખૂણો ઝેડ બરાબર, તો જવાબ આવશે વિકલ્પ 70 અંશ. ત્યાર પછી માંગ્યા મુજબ દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ છે, જેના કુલ 4 માર્ક્સ. પહેલું, જેમાં ખૂણો એ બરાબર 90 અંશ અને એબી બરાબર એસી હોય તેવા કાટકોણ ત્રિકોણ એબીસી છે, તો ખૂણો બી અને ખૂણો સી શોધો. તો ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી, ખૂણો સી બરાબર ખૂણો બી, પ્રમેય 7.2 મુજબ. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. હવે અહીંયા તમે જોશો તો ખૂણો સી અને ખૂણો બી બંને સરખા છે, તો ખૂણા સીની જગ્યાએ આપણે ખૂણો બી લખી શકીએ અને જે માપ આપણી પાસે છે તેના આપણે માપ મૂકી દઈએ તો 90 પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો બી બરાબર 180. પક્ષ તથા ખૂણો સી બરાબર ખૂણો બી આપણે અહીંયા મૂક્યા, તો ખૂણો 2 ખૂણો બી બરાબર 90 અંશ, તો ખૂણો બી બરાબર 45, એટલે ખૂણા સીનું માપ આપણને 45 મળશે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 2. આપેલ આકૃતિમાં એબીને એકરૂપ ડી અને ખૂણો બીએસી બરાબર 35 અંશ અને ખૂણો સીડીઈ બરાબર 53 અંશ છે, તો ખૂણો ડીસીઈ મેળવો. તો એબીને એકરૂપ ડીઈ અને ખૂણો એઈ તેમની છેદિકા છે, તો ખૂણો એઈડી બરાબર ખૂણો બીએઈ એટલે કે અંતઃયુગ્મ કોણ, ખૂણો સીઈડી બરાબર ખૂણો બીએસી. તો બિંદુ સી રેખાખંડ એઈ પર છે, તો ખૂણો સીઈબી બરાબર 35 અંશ, પક્ષ આપણને મળશે બીએસી બરાબર 35. તો ખૂણો ત્રિકોણ ડીસીડીઈમાં ખૂણો સીડીઈ પ્લસ ખૂણો સીઈડી પ્લસ ખૂણો ડીસીઈ બરાબર 180 અંશ, પ્રમેય 6.8 મુજબ. તો 53 પ્લસ 35 પ્લસ ખૂણો ડીસીઈ બરાબર 180, તો ખૂણો ડીસીઈ બરાબર 180 માઇનસ 35, 53 માઇનસ 35 એટલે ખૂણો ડીસીઈ બરાબર આપણને મળશે 92 અંશ. ત્યાર પછી માંગ્યા મુજબ દાખલા ગણો, પ્રત્યેકના 3 ગુણ છે, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું, આપેલ આકૃતિમાં રેખા એક્સ વાય અને એમ એન ઓમાં છેદે છે. જો ખૂણો પી ઓ વાય બરાબર 90 અંશ અને એ જેમ બી બરાબર 2 જેમ 3 તો સી શોધો. ખૂણો પી ઓ એક્સ પ્લસ ખૂણો પી ઓ વાય બરાબર 180 અંશ રેખિક જોડ. ખૂણો પી ઓ એક્સ પ્લસ 90 અંશ બરાબર 180, ખૂણો પી ઓ એક્સ બરાબર 90. તો ખૂણો એક્સ ઓ એમ અને ખૂણો એમ ઓ પી આસન્ન કોણ છે, તો ખૂણો એક્સ ઓ એમ પ્લસ ખૂણો એમ ઓ પી બરાબર ખૂણો પી ઓ એક્સ, તો બી પ્લસ એ બરાબર 90 અંશ.
ત્યાર પછી એ જેમ બી બરાબર 2 જેમ 3, તો ગુણોત્તરોનો સરવાળો બરાબર 2 વત્તા 3 બરાબર 5, તો એ બરાબર 2ના છેદમાં 5 ગુણ્યા 90 અંશ બરાબર 36, બી બરાબર 3ના છેદમાં 5 ગુણ્યા 90 અંશ બરાબર 54. તો ખૂણો XOM અને ખૂણો XON રૈખિક જોડના ખૂણાઓ છે. XOM plus ખૂણો XON બરાબર 180, બી વત્તા સી બરાબર 180, તો 54 વત્તા સી બરાબર 180, સી બરાબર 180 અંશ માઇનસ 54 અંશ, તો સી બરાબર 126. ત્યાર પછી છે બીજું, ત્રિકોણ ABCમાં BE અને CF બે સમાન વેધ છે, તો એકરૂપતા માટેની કાક બાની શરતોનો ઉપયોગ કરી સાબિત કરો કે ABC સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો ત્રિકોણ FBC અને ત્રિકોણ ECBમાં CF બરાબર BE પક્ષ, ત્રિકોણ CFB બરાબર ખૂણો BEC 90 અંશ બરાબર પક્ષ, તો BC બરાબર CB સામાન્ય બાજુ, AP બરાબર AP સામાન્ય બાજુ. કાકબામાં ખૂણો સોરી ત્રિકોણ APB ને એકરૂપ ત્રિકોણ APC, એટલે ત્રિકોણ ABP બરાબર ત્રિકોણ સોરી ખૂણો ABP બરાબર ખૂણો ACP થશે અને ત્રિકોણ ખૂણો ABC બરાબર ખૂણો ACB, એટલે ત્રિકોણ ABCમાં ખૂણો બી બરાબર ખૂણો સી. દોસ્તો, ફરી મળીશું આપણે જે 21/12/2023ના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. એકમ કસોટીની ઓરિજિનલ જે PDF છે અને વિડીયો છે તે આપણી ચેનલ ઉપર 21 તારીખના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.